દરેક વડીલો, માતાઓ, નાના નાના બાળકો.
મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય.
ફિલ્મી પડદા ઉપર કરનારા મહત્વના રોલ અને રોલ નિભાવી પોતે જાહેર જીવનમાં પણ સુપરસ્ટાર છે કે નહીં એ ફેસલો જનતા કરતી હોય છે. રોલ જે પ્રકારનો એમને આપવામાં આવતો હોય છે તે પ્રકારનો તે રોલ ફિલ્મી પડદા ઉપર નિભાવી જાણતા હોય છે. પણ જાહેર જીવનમાં પણ જ્યારે આ લોકો એક સમય નીકળે છે ત્યારે પોતાના દર્શકો જે એમને ચાહે છે તેવા મિત્રો સાથે પણ તેઓ જાહેર જીવનમાં કેવો વર્તાવ કરે છે તેમાંથી જ તે સાચા હૃદયથી સુપરસ્ટાર કહેવાતા હોય. કેટલી ફિલ્મોમાં ગમે તેવો રોલ કરતા હોય છે, કે આ વિલન હોય છે કે આ કોમેડી હોય છે કે ફિલ્મના હીરો હિરોઈન હોય છે, પણ ફિલ્મનું શૂટિંગ પતી ગયા પછી પણ જો જાહેર જીવનમાં તમારા માટે લાગણી ઉભરાઈ આવે તો સમજજો કે ખરેખર તમે સાચા હૃદયથી તેમના સુપરસ્ટાર છો. વાત કરવી છે આજે ફિલ્મ વિક્રમ રાજાના સેટની, જે 1 ઓગસ્ટે ફિલ્મ શરૂ થયું હતું અને 40થી 45 દિવસમાં આ ફિલ્મનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને જલ્દી દિવાળી સુધીમાં તેને અપડેટ કરી, એટલે કે તેનું એડિટિંગ કરી અને દર્શકો સમક્ષ રિલીઝ કરવાની પૂરેપૂરી તૈયારી જીતુભાઈ પંડ્યા આ ફિલ્મના ડિરેક્ટર છે તે તાબડતોબ તૈયારી કરી રહ્યા છે. વાત કરીશું ફિલ્મના લોકેશન, તો આણંદ જિલ્લામાં તેમનું ફિલ્મનું શૂટિંગ ચાલતું હતું અને આ સિવાય પણ લીમખેડા ગામના વણઝારિયા ગામમાં, લીમખેડા તાલુકાનું વણઝારિયા ગામ છે, ત્યાં શૂટિંગનો અંત આવ્યો હતો. કહેવાય છે કે જ્યારે આ ગામમાંથી છેલ્લા દિવસનો છેલ્લો શો, એટલે કે જેટલા પણ દિવસો તેમણે ત્યાં શૂટિંગ કર્યું છે અને શૂટિંગના લાસ્ટ ટીમે જ્યારે પેકઅપ થાય છે ત્યારે આ ગ્રામજનોની આંખોમાં પણ એક આંસુઓની ધારની સાથે સાથે ટીમની જે પણ સભ્યો હતા, વિક્રમભાઈ હોય કે જીતુભાઈ પંડ્યા હોય, તમામના દ્રશ્યો લાગણીભેર આંસુઓ સાથે ઉભરાઈ આવ્યા હતા. ત્યાંના બાળકોથી માંડીને વડીલો પણ જ્યારે આ ફિલ્મના કલાકારોના પોતે પણ એક ભાગ બની ગયા હોય તેમજ ગ્રામજનો તેમની સાથે હરીમરીને રહેવા લાગ્યા હતા. કહેવાય છે કે ગામમાં જ્યારે શૂટિંગ સ્ટાર્ટ થયું ત્યારે ગામના નાના બાળકો પણ કેટલાક દિવસ સ્કૂલે જવાની રજાઓ પાડતા હતા અને કહેતા હતા કે શૂટિંગ જોવામાં જ મજા આવે છે. ગામના કેટલાય વડીલોને ત્યાંથી તેમને જમવાનું ને ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. અને કહેવાય છે ને કે સાચો સુપરસ્ટાર એ જ હતો કે ગામમાં પણ કોઈ ડેલીના ઉમરા ઉપર બેસીને પણ તરત જ જે રકાબીમાં ચા આવે છે ને એ રકાબીમાં ચા પી લેતા હતા, એને તો સાચો સુપરસ્ટાર કહેવાય છે. એવું નથી કે હું ફિલ્મનો મોટો સ્ટાર છું તો મારા માટે આ વ્યવસ્થા કરવી જોઈએ, પણ સાદું ને પેલું કહેવાય ને સાદું જીવન જેને કહેવા માંગે છે તે સંપૂર્ણપણે એક નિસ્વાર્થ ભાવે પણ દરેક પોતાના પ્રેક્ષકોના ઘરે જઈને પણ તેઓ ચા નાસ્તો કરતા હતા. તેવા હતા વિક્રમ ઠાકોર અને જીતુ પંડ્યા. ફિલ્મમાં જ્યારે એન્ડ આવ્યો છે આ શૂટિંગનો, ત્યારે પણ લાગણીભેર દ્રશ્યો આ ગામમાં યોજાયા હતા. કહેવામાં મળ્યું છે કે જીતુભાઈ એમ પણ કહેતા હતા કે અમે માત્ર ફિલ્મનું શૂટિંગ નહીં પણ એક પરિવારને મળવા આવ્યા હતા અને જ્યારે પણ આ ગામમાં કંઈ જરૂર પડશે કોઈને ત્યારે અમે 100% તમારી સેવામાં હાજર રહીશું. ફિલ્મના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે બતાવી છે, જે સોશિયલ મીડિયામાં આજે ખૂબ જ વાયરલ થઈ ગયા છે કે કોઈ ફિલ્મના શૂટિંગ ઉપર ગ્રામજનો હોય કે ફિલ્મના સ્ટારના આ તમામ સ્ટાફ છે, તમામ આજે હૃદયપૂર્વક આંખમાં આંસુડા રહીને કદાચ પેકઅપ ફિલ્મનું કરતા હોય તેવું લાગી રહ્યું હતું.
અમે ઘરમાં બેઠા હતા એ લોકો બહાર નીકળ્યા હતા. અને દરેક વડીલો, માતાઓ, નાના નાના બાળકો.
એક વાત યાદ આવે છે, કહેવા માંગુ છું કે ફિલ્મના સુપરસ્ટાર કોને કહીએ આપણે?
મારી
રૂપેરી પડદા ઉપર કાગળ ઉપર લખેલી કલમથી જે ડાયરેક્ટરે સ્ટોરી આપી છે, જે ડાયલોગ આપ્યા છે, એ ડાયલોગ બોલવાથી સુપરસ્ટાર નથી થતા, પણ સાચા જાહેર જીવનમાં પણ પોતે લોકોની ભાવનાઓને સમજે છે એને જ ખરેખર સાચા હૃદયથી સુપરસ્ટાર કહેવામાં આવે છે.
અરે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ, હા ને? હું મારી ભૂમિકાને બધી દીકરીઓ મારી જોડે છે.
એક વાત યાદ આવે છે, ફિલ્મનું શૂટિંગ અથવા કોઈ કામથી વિક્રમભાઈ ઠાકોર પોતાની ગાડી લઈને અમદાવાદ કે ગાંધીનગર બાજુ જતા હતા.
Thank you very much.
તે સમયની વાત છે કે કોઈ નાનો બાળક, ઉંમરલાયક હતો છોકરો, તે સાયકલ લઈને તેમનો પીછો કરતો હતો. થોડેક દૂર સુધી વિક્રમભાઈની નજર કાચમાં ગઈ હતી અને એમણે જોયું કે આ છોકરો ક્યારનો સાયકલ લઈને પાછળ આવી રહ્યો છે, એટલે એમણે તરત જ પોતાની ગાડીને બ્રેક મારી સાઈડમાં અને ઉતરી અને છોકરાને બોલાવ્યો છે અને પૂછ્યું કે શું હતું. ત્યારે છોકરાએ કહ્યું કે તમે વિક્રમ ઠાકોર છો ને, મેં તમારી ઘણી ફિલ્મો જોઈ છે અને હું સેલ્ફી લેવા માટે તમારી સાથે દોડતો હતો. એટલે વિક્રમભાઈ એની સાથે સેલ્ફી તો પડાવી, પણ એને એ પણ સલાહ આપી હતી કે બેટા, આ પછી આ જીવનમાં કોઈ દિવસ આવી રીતના સાયકલ લઈને કોઈ કારની પાછળ દોડવું ના જોઈએ. એટલે કહેવાનો મતલબ એવું છે કે કોઈ સુપરસ્ટાર એટલા બધા પણ સુપરસ્ટાર ના બની જાય કે પોતાના દર્શકો જે એને પ્રેમ કરે છે એની લાગણીઓને સમજવું જોઈએ. ફિલ્મ વિક્રમ રાજા 100% દિવાળી પર રિલીઝ થવા જઈ રહી છે. દિગ્દર્શક એના કહીએ તો જીતુભાઈ પંડ્યા છે. એમનું કહેવું પણ છે કે ખેડૂત એક રક્ષક કરતાં પણ કંઈક વધારે આ ફિલ્મમાં સારું બતાવવાનો પ્રયત્ન કરશું. જે લીમખેડા ગામ તાલુકાનું વણઝારિયા ગામ એક ગામડાનું દ્રશ્ય એ ફિલ્મનું હશે અને આ બાજુ લોકેશન આણંદ સિટીનું છે. એટલે મતલબ ગ્રામીણ અને શહેરી જીવનનું કોઈ આ ફિલ્મમાં દ્રશ્યો લેવામાં પણ આવ્યા છે. ગુરુ પટેલનું રાઇટર છે, સાથે કેટલીક ક્લિપોમાં ચંદનભાઈ રાઠોડ પણ દેખાવામાં આવે છે. એટલે કદાચ આ ફિલ્મમાં નાથિયો એટલે કે ચંદન રાઠોડનો પણ કોઈ રોલ હોઈ શકે છે. ગુરુ પટેલ છે એટલે આ ફિલ્મમાં કદાચ વિલન પણ હોઈ શકે, મિત્ર પણ હોઈ શકે, કારણ કે આ ફિલ્મના તેઓ રાઇટર છે. ઘણી બધી વાતો છે, પણ હમણાં આપણા સુધી પૂરો જ્યાં સુધી લેખ નથી આવતો ત્યાં સુધી આપણે આ ફિલ્મ વિશે કોઈ વાતચીત કરવાના નથી. વિડીયો બનાવવાનું કારણ એટલું જ હતું કે આ વિડીયો સોશિયલ મીડિયામાં જે વણઝારિયા ગામનો જે આ ભાવુક થઈ ગયેલો ફરતો હતો, આ જોયા પછી મને એમ લાગ્યું કે એક વિડીયો બનાવવો જોઈએ કે સાચા સુપરસ્ટારો જ આ છે, જે પેકઅપ વખતે પણ આજે એમના હૃદયમાં ગ્રામજનો પ્રત્યે જે સ્થાન હતું, પોતે કહેવાય છે કે જીતુભાઈ પંડ્યા પણ ખૂબ જ ભાવભૂક થઈ ગયા હતા, એમ રડી ગયા હતા જ્યારે એ લોકો આ ગામમાંથી વિદાય લેવાના હતા ત્યારે. એટલે લોકોના દિલમાં પણ એક સ્થાન જાહેર જીવનમાં બનાવવું તે પણ એક સુપરસ્ટાર જેવું જ આમનું કામ છે. દિવાળી રિલીઝ થવા જઈ રહ્યું છે વિક્રમ ઠાકોરનું ફિલ્મ. કોણ કોણ ફિલ્મમાં આવ્યું હતું મુહૂર્તમાં તેનો વિડીયો આપણે એક બનાવેલો છે, તમે જોઈ શકો છો. ફરી મળીશું કંઈક નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.